નમસ્તે દોસ્તો, જય માતાજી. મિત્રો, દાંતને લગતી સમસ્યા અને ખાસ કરીને દાંત જે લોકોને કાળા થઈ ગયા હોય કે પીળા પડી ગયા હોય, ખાસ તો અમુક પ્રકારના વ્યસનને લીધે, જેમ કે પાન, માવો છે, બીડી, તમાકુ, આવા અમુક પ્રકારના એવા વ્યસન હોય કે જેને લીધે દાંત છે ને, દાંતની સફેદી દૂર થઈ જાય છે અને દાંત છે ને કાં તો કાળાશ જેવા થઈ જાય અથવા પીળા રંગના દાંત થઈ ગયા હોય તો આ દાંતને ફરી પાછા સફેદ બનાવી શકાય છે. જોકે તાત્કાલિક રિઝલ્ટ નથી મળતું, પરંતુ થોડા જ સમયમાં તમે ધારો એવું ઈચ્છિત પરિણામ મળી શકે છે. એ સિવાય દાંતની અંદર કોઈ સમસ્યા રહેતી હોય, દાંતમાં દુખાવો અથવા પેઢાની કોઈ સમસ્યા હોય ને, તો એને પણ ઘરેથી મટાડી શકાય છે. પહેલાં તો એ વાત કરી દઉં કે દાંતને સફેદ કઈ રીતે કરવો, મતલબ કે વ્યસનને કારણે કે અન્ય કોઈ પણ કારણોસર પીળા અથવા કાળાશ જેવા દાંત થઈ ગયા હોય, કાળા પડી ગયા હોય, તો એને સફેદ કરવા માટે સૌથી પહેલાં ઘરે તમારે શું કરવાનું છે? સૌથી પહેલાં સિંધવ મીઠું એટલે કે સિંધા લૂણ લેવાનું છે. મીઠાની અંદર એ તાકાત રહેલી છે કે દાંતને સફેદ બનાવવાની સાથે સાથે અંદર રહેલી જે સૂક્ષ્મ જીવાત હોય એને પણ નાશ કરે છે અને બેક્ટેરિયાનો પણ નાશ કરે છે. ખરાબ બેક્ટેરિયા હોય એનો પણ મીઠું નાશ કરે છે. ખાસ કરીને સિંધવ મીઠુંનો ઉપયોગ કરવાનો છે. સિંધવ મીઠું લેવાનું છે તો એક ચમચી જેટલું. ત્યાર પછી ફટકડી જે છે ને, ફટકડીનો ગાંગડા આવે છે, ઘરે લાવીને એને ખાંડીને સાવ ઝીણું પાવડર બનાવી નાખવાનો. અડધી ચમચી જેટલું ફટકડીનું ચૂર્ણ લેવાનું છે અને એક ચમચી જેટલો બેકિંગ સોડા લેવાનો છે. ફટકડી જે છે, આપણે બધા જાણીએ છીએ કે પાણી દૂષિત થયેલું પાણી હોય ને, એને ચોખ્ખું બનાવવા માટે પાણીની અંદર રહેલા ઝેરી દ્રવ્યો અને અમુક ખરાબ બેક્ટેરિયા હોય છે ને, આને દૂર કરવા માટે આપણે ફટકડીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. અને ફટકડી છે જેવી રીતે પાણીને ચોખ્ખું ચટ જેવું બનાવી દેશે, એ જ રીતે ફટકડીના પ્રયોગથી મિત્રો આપણા દાંત છે એને પણ મોતીની જેમ ચમકાવી શકીએ છીએ. એટલે અડધી ચમચી ફટકડીનો પાવડર, એક ચમચી સિંધવ મીઠું અને એક ચમચી બેકિંગ સોડા લેવાનો છે. બેકિંગ સોડાની અંદર પણ એ અદ્ભુત તાકાત રહેલી છે કે જે દાંતની અંદર સફેદી લાવી શકે. ત્રણેય વસ્તુને બરાબર મિક્સ કરી દેવાની છે અને બરાબર મિક્સ થઈ જાય પછી આ જે પાવડર બનેલો છે ને, એક પ્રકારનું દેશી દંતમંજન આને કહી શકાય. અને આ દંતમંજનનો મિત્રો, જે લોકોના દાંત થોડા કાળા પડી ગયા હોય કે પીળા દાંત હોય એને સફેદ બનાવવા છે ને, તો આ જે દંતમંજન જેવો પાવડર બનાવ્યો છે ને, આને મિત્રો થોડા દિવસ આનો પ્રયોગ કરવાનો છે. સવારે ઉઠી અને દંતમંજનને આંગળી ઉપર લેવાનું છે. જો આંગળી ઉપર ન ફાવે તો બ્રશનો ઉપયોગ કરવાનો, અન્યથા બ્રશ પર નહીં, પરંતુ આંગળી છે, આંગળી ઉપર લઈ અને બંને દાંત જે છે ને, નીચે અને ઉપરના બંને દાંત બંને સાઈડ છે, એને આંગળીની મદદથી આ પાવડર છે એને ઘસવાનો છે. તમારી સમયની અનુકૂળતા મુજબ માત્ર 2 મિનિટથી લઈ 5 મિનિટ સુધી આ પાવડરને ઘસવાનો છે. મિત્રો, આ થોડા જ દિવસનો આ પ્રયોગ દિવસમાં ખાલી એક જ વખત કરવાનો છે. થોડા જ દિવસમાં આ પ્રયોગથી જે કાળા પડી ગયેલા દાંત હોય અથવા પીળા થઈ ગયેલા દાંત હોય ને, ખૂબ ઝડપથી મિત્રો સફેદ થઈ શકે છે. મિત્રો, એવું બિલકુલ નથી કે તમે મોંઘી ટૂથપેસ્ટ વાપરો તો જ દાંત સફેદ થાય, પરંતુ આ જે દેશી અને ઘરગથ્થુ મફત જેવા નુસ્ખા છે ને, મફત જેવા આ જે દેશી ઔષધિઓ છે ને, એ પણ દાંતને સફેદ બનાવી શકે છે. એટલે જે લોકોને દાંતની અંદર કાળાશ કે પીળાશ હોય, આ પ્રયોગથી ખૂબ ફાયદો થશે. બીજું સૌથી મહત્ત્વનું કે ડુંગળી હોય ને, ડુંગળીને ચાવીને જે લોકો અથવા તો સલાડમાં જે લોકો ડુંગળીનો વધારે ઉપયોગ કરતા હોય ને, તો આવા લોકોના દાંત વધારે સ્વસ્થ પણ રહેશે. સાથે સાથે કાળા કે પીળા પડી ગયેલા દાંત હોય ને, તો એ પણ આનાથી ડુંગળી ચાવવાથી સફેદ થાય છે. સાથે સાથે મિત્રો, લીમડો છે, લીમડાનું દાંતણ કરવાથી પણ દાંતની સફેદી છે ને એ વધે છે અને દાંતની ચમક વધે છે. એ સિવાય દાંતની અંદર કોઈ પણ પ્રકારનો દુખાવો હોય કે પેઢાને લગતી કોઈ સમસ્યા હોય ને, તો એની માટે બેસ્ટ છે મિત્રો કરંજનું દાંતણ. કરંજનું દાંતણ છે એનો દરરોજ ટૂથપેસ્ટની જગ્યાએ એનો દાંતણનો ઉપયોગ કરવાથી જે પેઢા છે એના મૂળ, દાંતના મૂળ મજબૂત બને છે, પેઢા મજબૂત બને છે, જેને લીધે પેઢા કે દાંતને લગતી નાની મોટી સમસ્યા છે ને, તમે દરરોજ કરંજનું દાંતણ છે કરવાનું ચાલુ કરી દેશો ને, એટલે નાની મોટી ઘણી બધી એવી સમસ્યા દાંતની હશે ને કે જે તમને ખબર પણ નહીં પડે અને સમસ્યા મટી જશે. એટલે આ દેશી પ્રયોગો બે ત્રણ એવા છે કે જે દાંતની અંદર અથવા તો દાંતને લાંબી ઉંમર સુધી સ્વસ્થ અને મજબૂત બનાવવા માટે, મજબૂત રાખવા માટે, વૃદ્ધાવસ્થા સુધી દાંત છે ને એ સારું કામ આપે ને એની માટેના જબરજસ્ત પ્રયોગો છે. અને દાંત પીળા કે કાળા પડી ગયા હોય તો એને સફેદ કરવા માટે પણ તમને જે પ્રયોગ બતાવ્યો ને એ ખૂબ જ કારગર છે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.